હવે આને છે મજડા મારા વાળા જે આપણે ભેળા વિડિયો બનાવ્યા તી
અરે સાચી ધોણવા વાળા હે
આઠ ધોડ્યા.
હા ભાઈ, આ
આ લેડુ આવે ઈ.
આ લાડુ આવી, આ ભુવોજી.
લેડુ.
ભૂજી બન્યા તા અરે હાથનું
હોવે.
હા કઈ
કહેતા છો ને કાકા,
લાઈક કરો, લાઈક કરો.
હા પાળિયા મોહરી લ્યા.
આઈએ.
હા સોમા મહારાજ ની થાય લ્યા.
પબ્લિક ને કાંઈક કહેતા છો
આમ છે ઘરથી
પાણી ના પીવા.
વિડીયો
આ પસાર છે તારે.
મારા હારા પાણી નહીં પીવા હાલતા પાણી.
વિડીયો ચક્કરમાં ચક્કરમાં પાણી નહીં પીતું.
જુઓ, પાણી વગર પણ તરસ્યા મરાના છે. આ જુઓ.
તોય વિડીયો બનાવવાનો બનાવતા રહે છે, પણ લાઈક ને
હોવે, તો અમે હાર માનવાના
ખરેખર નથી.
શેર કરતા રહે.
નથી.
પાણી કા ઓલોક બનાવેલો છે.
ઓય, બીજા પાછળ બનાવે રાખજો.
આ જુઓ, પાછળ આટલા બધા ઘણાય છે. આ અમારા ડાકુ રહ્યો, જુઓ, આ બધાને લૂંટી જાય છે.
હમણાં અમારી હોડી બોલાવે છે.
તમે ખરેખર રાખજો, તમારે અહીંયા આવી શકે છે.
આવો
સબસ્ક્રાઇબ.
આવી ગયા.
અમે પબ્લિક કાઢી મહાનદાર લાયા.
જાય છે પાછું
અલા એ લાલ આડી કરો ના લેવાય.
મને પેલા હું જે કહી દીધું.
મરે હરા પોણી આ તું.
જો પદિયા દર્શા છે તો
આ તો ભૂખથી તરસી છે.
અરે ભૂખ તો ભૂખ, પોણી તો પેલું પીવું પડશે. તરિયા મરી ગયા, રાડ ખાલી ગયા
જોકો.
અમાર કેમેરામેન આવતી પેલા ધોડે છે ભૂખડ મારા હારા મન કેરો હારે પાણી પીવા.
પોણી
આ જુઓ, હડકાય છે પાણી વગર.
એ પીરે પીરે હટે આમ
આ અમારે
અત્યારે ભાઈ બોલાયું નથી.
એટલે ઉભો રહે ને.
મરી જાય છે.
એટલે
આ ફેન જો, અમે નોખો ચાલુ કરી લાવ્યું એટલે શેડે લુકી છે ખરા છે. જુઓ,
રાડ ખાલી ગયા.
શેડે જુઓ, પાણી વગર રાડ લાગતા હતા, મજ પાણી પાયું છે.
હવ છૂટા પડ્યા બધા.
હવે જુઓ, બધા નાખા નાખા જાડે રહ્યા છે.
હા તો
તો ડોશી મારી આરી
આ હવે
હા
અમને તો એવા
અમારે અજીભાઈ
હા ચાલો,
ધોળાયા ભાઈ.
જો, અહીંયા લોક ચાલુ છે, તમે જોઈ શકો છો.
બીજો બ્લોગ બનાવવાનો ચાલો. જો
અમને તો એક ડોશી એવા ધોળાયા ભયા
<laughs> મજ ભૈયા નકર તો ઢેકે ઢેકે મારવાના
પાણી પીવા ના છે
ભૂકા કાઢ લ્યા છે.
હતા.
ની દુનિયામાં આવી ગયા. હા, અહીંયા ભૂતની દુનિયા હે.
અલા ડાકુ ભૂકું માર દે થોડું.
આ ગુંજ છે, ખાવા હોય તો હાલો.
હેડો તો હું દવરો છું.
હે
પાછો જાય.
જો
આમ તો પૂછે ભાઈ સાહેબ, 2344 વાળા ફોલો કરજો,
આને આની આડી તમે સબસ્ક્રાઇબ કરી નાખો તો અરે સબસ્ક્રાઇબ તો ફોલો.
ભૂતની દુનિયા આવી ગઈ.
ફોલો કરજો ઇન્સ્ટામાં.
નકાર ભૂકું મારે તૈયાર નથી.
નો ભાવ.
ભયા થઈ જશે તું ભૂકું માર.
હા, મારો થઈ જાય.
કમાન મજા પાવળિયા.
એ બાપરે, પગ ભાઈ જાત કે.
હું લેડું આવ્યો લ્યા.
ટસકો કરવાનો આવી જાય ટસકો.
આ પુલજી તમે સપોર્ટ કરી દો.
હા, વિડીયો સારો કરાવો.
હવે હેડો, આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરીને.